Banaskantha જિલ્લામાં SIRની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. દાંતા તાલુકાના 188 બૂથ અને અંબાજીના 13 બૂથ પર બીએલઓ થકી ફોર્મ ભરવાની અને સ્વીકારવાની કામગીરી પૂરજોશમાં છે. કોઈ મતદાર વંચિત ન રહી જાય અને અયોગ્ય મતદાર મામલે ન થાય તે માટે પ્રાંત અધિકારી સહિતના અધિકારીઓ આ કામગીરી પર સતત દેખરેખ રાખી રહ્યા છે.
ગુજરાત નહીં પણ સમગ્ર ભારતની અંદર જે SIR form એટલે કે જે મતદાર સુધારણા ફોર્મ છે તે ફોર્મ ભરવાની પ્રક્રિયા હાલમાં ચાલી રહી છે. તેને લઈને હાલમાં જે બનાસકાંઠાના દાંતા તાલુકાના અંબાજી વિસ્તારમાં 13 બૂથો ઉપર 13 બીએલઓ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. અને જે રીતના વાત કરીએ કે જે દાંતા તાલુકો છે તે દાંતા તાલુકો અભણ એટલે કે કેટલાક આદિવાસી વિસ્તાર છે કે કેટલાક અભણ જે લોકો હોય છે તે લોકો દ્વારા જે ફોર્મ ભરવાની જે પ્રક્રિયા છે તે ભરી નથી શકતા. તેના માટે હાલમાં કેટલાક ગુજરાત વિસ્તારમાં જે 2 દિવસનો જે કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે તે કાર્યક્રમને લઈને હાલમાં કેટલાક લોકો છે તે લોકો હાલમાં જે બૂથ વિસ્તારમાં પહોંચી રહ્યા છે અને જે કામગીરી છે તે કામગીરી માટે મોટી સંખ્યામાં લોકો તે લોકોના બૂથ વિસ્તાર ઉપર પહોંચીને તે લોકો જે મતથી વંચિત ના રહી જાય તે માટે તે લોકો ફોર્મની કામગીરી કરાવી રહ્યા છે. અને જે રીતના વાત કરીએ કે હાલમાં જે બીએલઓ છે તે બીએલઓ દ્વારા જે કામગીરી છે તે કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હાલમાં બીએલઓને પણ ક્યાંક નેટવર્કની કે કેટલીક જે અગવડતા જોવા મળી રહી છે ને જે લોકો છે તે લોકો જે રીતના જે આ ફોર્મ નહીં ભરે તો તેમાં તે લોકોના યાદીમાંથી પણ નામ નીકળી શકે તેવું પણ જોવા મળી રહ્યું છે. અને જે રીતના વાત કરીએ કે કેટલાક લોકો જે મરણ પામી ગયા છે અને જે લોકો લગ્ન કરીને બીજા દેશમાં જતા હોય છે તે માટે પણ જે ફરજી જે વોટિંગ થતા હોય છે તે ક્યાંક ને ક્યાંક આ ફોર્મ ભરવાથી અટકી શકે તેવું પણ જોવા મળી રહ્યું છે. વિનય સિકરવા, TV13, Ambaji, Banaskantha.